Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. ભાઈ, આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો સોમવાર છે અને સવારના કેટલા વાગે છે ખબર છે? આઠ વાગે છે. અને ઘરમાં તમે જુઓ લાઇટ્સ વાઇટ્સ ઓન છે, એકદમ હલ્લો હલ્લો હલ્લો, કારણ કે વિધાનને કોલેજ જવાનું છે અને મમ્મી આજે બે ટાઈપના નાસ્તા બનાવી છે. જો હું તમને બતાવું સીન આખો. આ વિધાન નહીં ધોઈને રેડી, એને કોલેજ જવાનું છે. કે આમાં મમ્મી છે ને સેન્ડવિચ ઢોકળા માટે શું કહેવાય ને ચટણી બનાવી રહી છે. આ વિધાનના સાદા ઢોકળા, આ ખીચું, બે ટાઈપના નાસ્તા બની ગયા છે. અને આ તો આપણી ચીકી કાલે બનાવેલી જ હતી. આજે મમ્મી એટલી હળબડીમાં છે ને, કારણ કે બે ટાઈપના નાસ્તા અને પ્લેટફોર્મની હાલત જુઓ. ઓ my God. અને હજી તો મમ્મી કપડાં ધોવાના બધું બાકી હશે નહીં?
બધું બાકી છે.
ઓ બાપરે, શું ભાઈ, આપણે તો જલસા યાર.
લે આવજો, સેન્ડવિચ ઢોકળા બનાવું.
પણ તું બકા ઢોકળા બનાવે ત્યાં તો મને મેં એને કીધું તો મને તું ઉઠાડજે, તું બનાવે ને ત્યારે.
હવે બનાવશું ને.
પણ આ બેટરમાં તે આ પેલા લોટમાં પેલા શું કહેવાય ગ્રેવીમાં તે કર્યું શું, મને શું ખબર.
મસાલો હજુ
જો ભાઈ, મસ્ત મજાના આપણા સેન્ડવિચ ઢોકળા રેડી છે અને ચા રેડી છે. અને મમ્મી અને વજ્ર બોલ બોલ રમી રહ્યા છે.
આયો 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 આયો.
આ લાત મારે જ પાછો.
હા, ચાર્જર ચાલુ ને ચાલુ રાખી જો. લઈ જાય મારે મજા આવે.
વાહ. તો હવે જુઓ, અત્યારે છે ને બહુ જ ટાઈમ હતો મારી જોડે અને વજ્ર છે ને પપ્પા જોડે બહાર ગયો છે, તો મેં મુલતાની માટી લગાવી દીધી છે, કારણ કે મને બહુ જ સખત અહીંયા અહીંયા ને અહીંયા પિમ્પલ થયા હતા. અને આવો સ્કિન કેરનો ટાઈમ મને ખાલી ને ખાલી છે ને અમદાવાદમાં જ મળે છે, કારણ કે કોઈ રસોઈ બનાવવાનું ટેન્શન નહીં, વજનને સાચવવાનું ટેન્શન નહીં, કંઈ જ નહીં. એકદમ રિલેક્સ થઈને બેસો અને મુલતાની માટી લગાવો, સ્કિન કેર કરો, હેર કેર કરો, ઓલ સેટ. તો ચલો ભાઈ, it's it's a chai time. સવારના જે ઢોકળા પડ્યા હતા એ મમ્મીએ સરસ મજાના તલ નાખીને વઘારી દીધા છે અને ચા. અને વજ્ર જુઓ, વજ્ર મમ્મી મારી છે થાકી જવાની છે વજ્રને રાખી રાખીને. તો ભાઈ હું છે ને પપ્પા જોડે એમના રિયલ એસ્ટેટના કામથી આવી છું. વર્કિંગ ડોટર, વર્કિંગ ફાધરની વર્કિંગ ડોટર. એમણે મને કીધું મને થોડા બહુ વિડીયો બનાવી આ પ્રોપર્ટીઝના જે અમારા એરિયામાં સેલ આઉટ કરવાની છે, અને હું એમને બનાવી આપું છું વિડીયો. તો અત્યારે અમે લોકો વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ. અહીંયા ગોતા વિસ્તારમાં અમુક દુકાનો, અમુક ફ્લેટ્સ જે સેલ આઉટ કરવાના છે. જો અહીંયા સામે બોક્સ ક્રિકેટ છે, પૂરેપૂરા અહીંયા ખેતરો છે, એટલે હવા ઉજાસ તો સરસ છે. પપ્પા બહાર આવે એટલે જઈએ એમની સાથે વિડીયો બનાવવા માટે. બાકી છે ને ઊંઘમાંથી ઉઠાડીને પપ્પા લઈને આવ્યા છે મને. સવારે હેર વોશ કર્યા હતા તો એમના એમ રફ હેર અને ભૂત જેવી આવી ગઈ હતી. જો વજ્રના બેની ફ્રેન્ડ મળી ગઈ છે. હાય સિયા, હાય.
વજ્રની ફ્રેન્ડ એને લઈ લઈને ફરે જાય છે. અને જો ભાઈ, એક ગાય સોસાયટીમાં એને ઘોડા કરતા બી ઊંચી ગાય છે. આટલી ઊંચી ગાય મારા જીવનમાં પહેલી વાર જોઈ. ઓ પપ્પા, કૂતરા એમનું કામ કરશે, તમે રહેવા દો ને બેટા. તેડા છે તારાથી? જો વજ્ર છે ને હપ હપ કરતો ગયો કૂતરાની મદદ કરવા માટે. જા ગયું.
લે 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 તો પકડ પકડ. લે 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 લે.
પપ્પા ના બોલાવાય યાર,
કઈ ના થાય નહીં, હું બેઠો છું.
તમારી હલાય બી છે.
મારું ગાડું હેડું છું. લે લે.
આ જો આ બે જણ છે ને વજ્રને જબરજસ્તી ઘેર લઈ જાય, પેલા જવું નહીં અને ઉચકી ઉચકીને ઘરે લઈ જાય. જો આ વજ્ર હે ને શિયા જોડે મસ્ત રમી ગયો, પાક્કી બેનપણી બની ગઈ છે એની. બસ એને તો બહાર જ જવું છે મમ્મી, કે મને તમે બહાર કાઢો બેટા, બહુ ગરમી છે બહાર, ઘરમાં રમો. હોય સાંભળો પપ્પા તમને બોલાવે છે.
નાનો કે નાનું
અમારા ભક્ત આયા, જો વજ્ર ભક્ત આયા અમારા. બેટા મોઢામાં ના નંખાય.
બે ત્રણ ચોકડી વગાડો ચોકડી, બે ત્રણ ત્રણ ચોકડી વગાડો. Same same.
Tata વજ્ર, એ પડ્યા. ટાટા. તું વગર સિયા એમ કે છે તને. વજ્ર શેઠ ઘરે સૂઈ ગયા છે અને હું અને પપ્પા કેમ્પના હનુમાન જઈએ છીએ, કેમ કે હું અમદાવાદ જેટલી પણ વખત આવું ને એટલી વખત એક વાર તો કેમ્પ હનુમાન દર્શન કરવા માટે જવું જ છું. તો અત્યારે વજ્ર સૂઈ ગયો છે ને એટલે ફટાફટ જઈએ, કારણ કે ત્યાં ચાલવાનું બહુ છે અને વજ્ર વજ્રને તેડાતો નથી અને હું એને પેલું વોકર લાવી નથી, કારણ કે અમે લોકો ટ્રેનમાં આવતા હતા એટલે. તો હવે જઈએ, તમને થોડા થોડા નજારા બતાવો અમદાવાદના. જુઓ રિવરફ્રન્ટ ઉપર અમે એક્ઝેક્ટ અત્યારે છે ને આરટીઓ સર્કલ છીએ. તો જુઓ ભાઈ, આપણે આવી ગયા છે કેમ્પ હનુમાન. અંદર જઈને શૂટ નહીં કરવા દે એટલે આપણે જઈએ અંદર અને ફોન કરી દઈએ સાયલેન્ટ. બાકી જો સામેથી છે ને બધા વ્હીકલ મૂકીને અહીંયા આવતા હતા ને એ વસ્તુ બંધ કરી નાખી છે, એની જગ્યાએ પેલો બ્રિજ બનાવ્યો છે. જુઓ ત્યાં વ્હીકલ મૂકીને બ્રિજ ક્રોસ કરીને અહીંયા આવવાનું, કારણ કે લોકો છે ને આડેધડ જોયા વગર ક્રોસ કરતા હતા રોડ. એટલે જુઓ આજ શનિવાર નથી ને એટલે જરાય ભીડ નથી. પપ્પા કેટલા કિલોમીટર ચાલવાનું હશે અહીંયા?
અડધો કિલોમીટર.
અડધો કિલોમીટર છે ને. અમને અમને આજે નવી વાત જાણવા મળી કે પેલી જે ગાડી આવે છે ને એ સાત વાગ્યા પછી બંધ થઈ જાય છે. એટલે પરમિશન તો નથી, બટ મેં વિડીયો ચાલુ કરી દીધો છે. આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જોઈ લો ભાઈ, તમે લોકો પણ દર્શન કરી જ લો.
તો જો ભાઈ, આપણે ઘર માટે ને આપણી માટે પ્રસાદ લઈ લીધો છે અને ભીડ નથી જરા પણ, એટલે સરસ મજાના દર્શન થઈ ગયા છે આપણે, શાંતિથી દર્શન થયા છે. અને પપ્પા બેઠા છે અહીંયા, મસ્ત દર્શન થઈ ગયા ને પપ્પા? સારું છે ને શનિવારે ના આવ્યા.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. જે પેલું પ્લેન ક્રેશ થયું હતું ને એ એરિયા આગળથી અમે નીકળ્યા હતા, કેટલું બધું નુકસાન થયું છે ને જસ્ટ જોવાના. અહીંયા આગળ પોલીસના ટેન્ટ વેન્ટ બધું અત્યારે રેડી કરાવી દીધેલું છે. તો ભાઈ કેટલા વાગ્યા? સવા નવ થયા છે. પ્રેરક ઘરે આવી ગયો છે, એનો ફોન આવી ગયો મારી પર, અને અમે પણ ઘરે આવી ગયા છે, હું અને પપ્પા. પ્રસાદ અને મમ્મી જમવા બેઠે છે. જો પપ્પાએ ખાઈ લીધું, ભાઈએ ખાઈ લીધું, વજ્ર પણ જમી લીધું. મારા વગર વજ્રએ જમી બી લીધું. આજે મમ્મી વજ્રએ મને યાદ કરી જરાય? મમ્મી કે તને જરાય વજ્ર યાદ નહીં કરતો. બોલો, મેં કીધું ગજબ કહેવાય, એક જ દિનમાં મા પ્રત્યેનો પ્રેમ એનો પૂરો થઈ ગયો. તું રમાડતો હતો એને, મમ્મી જ રમાડતી હતી. વાહ વાહ ભાઈ વાહ. અને અત્યારે વજ્ર પપ્પાએ ખાઈ લીધું, એને ખાઈ લીધું, એટલે એ બંને બહાર ગયા છે આંટો મારવા માટે. એટલે વજ્રના મમ્મીને યાદ આવતી જ નહીં અત્યારે. હા જો વજ્રન છે ને મમ્મીના ચશ્માનું બોક્સ લેવું છે હવે, અને પપ્પા એથી પગ પકડી રાખે, હલી જ નહીં શકતો,
અમારે બધા છોકરા હું તો મારા છોકરાને હું રોડવા દે
તોડી નાખશે હમણાં. એ શું છે? હપ
હપ કરી હપ કરી હપ.
હપ, લાવ, ગુડ બોય, લાવ. કટ કટ અવાજ આવે એટલે લાય
બે
લઈ આવશો, પડી જઈશ. પપ્પા બારીમાંથી બધું નીચે પાડશે, પકડજો.
હવે જઉં છું ને પાછું આવી જાઉં.
એને છે ને ક્યારનું મમ્મીના ચશ્મા લેવા ત્યાં જવું હતું. બધા ટાટા
માં ચશ્મા લઈને આમ કરે, આમ ખોલ નાખે તો સીધા થઈ ગયા, પગ ગોઠવી ગયા.
એ તોડ નાખે.
એ એ પણ ના, એની જાતે ફ્લેક્સિબલ છે. અરે તૂટતા જ નહીં ગયા, તૂટતા જ નહીં ગયા. તો
લે,
શું જજો, આ પપ્પા બોલાવે છો.
તારું બ્લેન્કેટ કાઢેલું છે ને.
ટાટા કહી દે બધાને, ટાટા કહી દે, ટાટા.
ગટ્ટુ એ.